નમસ્કાર દર્શક મિત્રો, અપના ભારત ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર નવયુગ વિદ્યાલયમાં ફાયર સેફટી અને કારકિર્દી સેમિનારનું થયું આયોજન. જંબુસર નવયુગ વિદ્યાલયમાં U V L યુનિવર્સિટીમાંથી પ્રોફેસર પ્રાચીબા રાઉલ તથા શ્રી દિનેશભાઈ પરમારે ઉપસ્થિત રહી શાળાના વિદ્યાર્થીઓને આકસ્મિક આગ લાગે ત્યારે ફાયર સેફટી બાબતે ડેમો રજૂ કરી વિદ્યાર્થીઓને સમજણ આપી તથા ધોરણ દસ બારના વિદ્યાર્થીઓને કારકિર્દી માર્ગદર્શન પૂરું પાડ્યું. શરૂઆતમાં શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે તેઓનું પુસ્તક આપી સ્વાગત કર્યું હતું અને અંતે શાળાના વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી માર્ગદર્શન આપવા બદલ શાળા પરિવાર વતી ઉપસ્થિત મહેમાનોનો આભાર માન્યો હતો.
અ, મારું નામ પ્રાચી રાવલ, Assistant Professor from V L University, Computer Department. અમે નવયુગ વિદ્યાલય જંબુસર ખાતે આજ રોજ કેરિયર ગાઈડન્સ માટે સેમિનાર અને ફાયર સેફ્ટી માટેનો પ્રોગ્રામનું આયોજન કર્યું હતું, જે ખૂબ સફળ રહ્યું છે. નવયુગ વિદ્યાલય ફેમિલી, સ્પેશિયલી પ્રિન્સિપાલ હિતેન્દ્રસિંહ ઠાકોરનો ખૂબ ખૂબ આભાર અને ટીચિંગ સ્ટાફનો પણ ખૂબ ખૂબ આભાર સપોર્ટ માટે. ટેન્થમાં આવ્યા, આગળ આવો. ટેન્થમાં આવ્યા અત્યારે. કેમ આટલું બધું ભણે? કે તમારું ફ્યુચર સારું બને, કેરિયર સારું બને. કેરિયર કેમ નેસેસરી છે? તમારા શોખ પૂરા કરવા માટે. તમને મોંઘી રેસ્ટોરન્ટમાં જવાની ઈચ્છા થશે, ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ થઈ ગયું, ઇલેવન્થ કોલેજ પતી ગઈ, મોંઘી રેસ્ટોરન્ટમાં જવાનું થશે, મન થશે, પણ તમે ભણ્યા નહીં.